નમસ્કાર. આજે આપણે વાત કરવી છે મગફળીના બજારમાં આવેલી એક જબરદસ્ત તક વિશે. આવનારી સિઝન ખેડૂતો માટે ખરેખર એક મોટી નાણાકીય તક લઈને આવી રહી છે અને એટલે જ આ માહિતી દરેક ખેડૂત માટે અત્યંત મહત્વની સાબિત થઈ શકે છે. ચાલો સીધા જ મુદ્દા પર આવીએ. આ ચેતવણીને હળવાશથી ન લેતા, કારણ કે આ વર્ષ ખરેખર કંઈક અલગ છે. બજારમાં એવા ફેરફારો થઈ રહ્યા છે જેની સીધી અસર ખેડૂતોની આવક પર પડવાની છે, અને જો સાચી સમજ અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય ન લેવાયો તો મોટો નફો હાથમાંથી સરકી શકે છે. તો સૌથી પહેલાં તો સારા સમાચાર શું છે? એ છે કે આ વર્ષે સારા ચોમાસાને કારણે મગફળીના ઉત્પાદનમાં લગભગ પચીસથી ત્રીસ ટકાનો વધારો થવાની ધારણા છે. મતલબ કે પાક તો સારો થવાનો જ છે, પણ એની સાથે સાથે બજારને સમજવું પણ એટલું જ જરૂરી બની રહેશે. અને વાત ખાલી ઉત્પાદનની નથી, નિકાસના આંકડા પણ જબરદસ્ત છે. ભારતમાંથી લગભગ સાડા સાતથી આઠ લાખ ટન મગફળીની નિકાસ થવાની પૂરી સંભાવના છે. આ આંકડો નાનો સૂનો નથી, એ બતાવે છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં આપણી મગફળીની માંગ કેટલી મજબૂત છે. અને આ બધાનો સીધો ફાયદો ક્યાં જોવા મળશે? ભાવમાં. આ વર્ષે મગફળીનો ભાવ પ્રતિ કિલો પંચાવનથી સાહીઠ રૂપિયા સુધી પહોંચવાનો અંદાજ છે. આ એક ખૂબ જ સારો ભાવ કહી શકાય, જે ખેડૂતોની આવકમાં સીધો વધારો કરી શકે છે. પણ સવાલ એ થાય કે અચાનક આટલી બધી તેજી આવી ક્યાંથી? ચાલો હવે એ વૈશ્વિક કારણોને સમજીએ જેણે ભારતીય મગફળી માટે આટલી મોટી તક ઊભી કરી છે. જુઓ, દુનિયાભરમાંથી આપણી મગફળીની માંગ આવી રહી છે. ઇન્ડોનેશિયા, વિયેતનામ અને રશિયા જેવા મોટા દેશોથી લઈને આપણા પાડોશી દેશો સુધી ઘણા દેશો ભારતીય મગફળી પર નિર્ભર છે. આ એક બહુ મોટો અને સ્થિર ગ્રાહક વર્ગ છે. અત્યારે દુનિયામાં જે માહોલ છે, જેમ કે રશિયા યુક્રેનનો તણાવ અને ચીન અમેરિકા વચ્ચેની વેપાર ખેંચતાણ, એના કારણે ઘણા દેશો ભારત તરફ જોઈ રહ્યા છે. ભારતની મગફળી હવે એક સુરક્ષિત અને ભરોસાપાત્ર વિકલ્પ તરીકે ઉભરી રહી છે. અહીંયા ભાવનો તફાવત એકદમ સ્પષ્ટ જોઈ શકાય છે. ગયા વર્ષે જ્યાં ભાવ પિસ્તાળીસ પચાસ રૂપિયાની આસપાસ હતો, ત્યાં આ વર્ષે એ પંચાવન સાઠ રૂપિયાને આંબી શકે છે. એટલે કે નફામાં સીધો દસથી વીસ ટકાનો મોટો ઉછાળો. હવે જ્યારે પાક તૈયાર થશે ત્યારે દરેક ખેડૂત સામે એક બહુ મોટો અને મહત્વનો નિર્ણય આવશે, અને આ જ નિર્ણય એમની આખા વર્ષની કમાણી નક્કી કરશે. અને આ જ એ મુખ્ય પ્રશ્ન છે જેના પર સૌએ વિચારવું પડશે. શું પાક કાઢતાની સાથે જ બધો માલ વેચી દેવો જોઈએ કે પછી સારા ભાવની રાહ જોઈને એનો સંગ્રહ કરવો જોઈએ?
ચાલો આ બંને વિકલ્પોને બરાબર સમજીએ. જો તરત વેચી દઈએ તો પૈસા તરત હાથમાં આવે, પણ સિઝનની શરૂઆતમાં બજારમાં માલનો ભરાવો હોય એટલે કદાચ ભાવ થોડો દબાયેલો રહે. બીજી બાજુ જો માલ સાચવી રાખીએ તો ભાવ વધવાની શક્યતા પૂરી છે, પણ આવક માટે રાહ જોવી પડે. તો પછી કરવું શું? આ પરિસ્થિતિમાં સૌથી સારો રસ્તો કયો હોઈ શકે? ચાલો હવે એ રણનીતિ પર નજર કરીએ જે જોખમ અને વળતર બંનેને બરાબર સંતુલિત કરે છે. જુઓ, નિષ્ણાતોનો મત એવો છે કે એક સંતુલિત રસ્તો અપનાવવો જોઈએ. પાકનો અમુક હિસ્સો તરત વેચી દેવો, જેથી ખર્ચ પાણી નીકળી જાય અને થોડી આવક પણ ઘરમાં આવી જાય, અને બાકીના માલનો સંગ્રહ કરીને પાછળથી જ્યારે ભાવ વધે ત્યારે એનો પૂરો લાભ લઈ શકાય. રણનીતિ તો નક્કી કરી લીધી, પણ એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે. જો માલની ગુણવત્તા એટલે કે ક્વોલિટી સારી નહીં હોય તો સારા ભાવ નહીં જ મળે. ખાસ કરીને જ્યારે વાત નિકાસની હોય ત્યારે ગુણવત્તા જ સર્વસ્વ છે. ઉત્તમ ગુણવત્તા માટે બસ આ ચાર બાબતો પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. પહેલું, મગફળીને બરાબર સૂકવવી, જેથી ભેજ ન રહે. બીજું, એફ્લાટોક્સિન નામની ફૂગથી પાકને બચાવવો. ત્રીજું, જરૂર કરતાં વધુ જંતુનાશકોનો ઉપયોગ ટાળવો. અને ચોથું, પેકિંગ માટે શણની સારી ગુણવત્તાવાળી થેલીઓ જ વાપરવી. આ એફ્લાટોક્સિન, જેને આપણે સાદી ભાષામાં ફફડ કહીએ છીએ, એ એક બહુ મોટું જોખમ છે. જો સંગ્રહ દરમિયાન થોડો પણ ભેજ રહી ગયો તો આ ફૂગ લાગી શકે છે, અને એકવાર એ લાગી તો સમજો કે આખો માલ નિકાસ માટે નકામો થઈ શકે છે. એટલે આ બાબતે બહુ જ સાવચેતી રાખવી જરૂરી છે. સારી વાત એ છે કે સરકાર તરફથી નિકાસ પર કોઈ પ્રતિબંધ નથી, પરંતુ એપીઈડા, જે કૃષિ નિકાસ માટેની સરકારી સંસ્થા છે, તે ગુણવત્તાના મામલે ખૂબ જ કડક છે. તેમની પીનટ ડોટ નેટ સિસ્ટમ દ્વારા દરેક માલની ચકાસણી થાય છે, એટલે ગુણવત્તા સાથે કોઈ પણ પ્રકારની બાંધછોડ ચલાવી લેવામાં આવતી નથી. તો આ આખી ચર્ચાનો સાર એ જ છે કે આ વર્ષે એક અસાધારણ તક સામે આવીને ઊભી છે. ઉત્પાદન વધુ છે, માંગ મજબૂત છે અને ભાવ ઊંચા મળવાની પૂરેપૂરી સંભાવના છે. આ વાત ખરેખર ખૂબ મહત્વની છે. જો સાચી રણનીતિ અને ગુણવત્તા પર બરાબર ધ્યાન આપવામાં આવે તો આ વર્ષે મગફળીની ખેતી ખરેખર એક સોનાની ખાણ સાબિત થઈ શકે છે. આવી તક વારંવાર નથી આવતી. તો હવે અંતિમ પ્રશ્ન એ છે કે આ બધી માહિતી જાણ્યા પછી આ સુનેરી તકનો કેટલો અને કેવી રીતે લાભ ઉઠાવવો? આ એવો સવાલ છે જેના પર દરેક ખેડૂતે શાંતિથી વિચાર કરીને પોતાની યોજના બનાવીને આગળ વધવું પડશે.
सब्सक्राइब करने के बाद ना घंटी बजा देना, ताकि जब भी मैं कोई न्यू वीडियो अपलोड करूं तो तुम्हारे फोन की घंटी भी बजे।